તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે અમિત ખૂંટ કેસની અંદર મિત્રો નવા નવા વળાંકો આવી રહ્યા છે અને નવા ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, યુવતી દ્વારા એક જોરદાર ખુલાસો કરવામાં આવ્યો છે અને મિત્રો, એ હું તમને આગળ સંભળાવવાનો છું પૂરેપૂરો વિડીયો. પણ મિત્રો, એની પહેલાં વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર આવા અવનવા ગુજરાતી વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો અમિત ખૂંટ કેસની અંદર મિત્રો, જ્યારથી અમિત ખૂંટ સાથે જે બનાવ બન્યો છે ત્યારબાદ મિત્રો, ગુજરાતની અંદર સમગ્ર ચર્ચાનો વિષય બની ગયો છે અને ગુજરાતની અંદર સોશિયલ મીડિયાની અંદર એક જ નામ ચાલે છે કે અમિત ખૂંટ કેસની અંદર શું નવા વળાંક આવ્યા, શું નવા ખુલાસા થયા. તો મિત્રો, યુવતી દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે અને મિત્રો, એ હું તમને સંભળાવીશ. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો જ્યારથી મિત્રો અમિત ખૂંટ સાથે જે ઘટના બની છે ત્યારબાદ મિત્રો, એમના પરિવાર ઉપર એક આભ ફાટી પડ્યું હતું, કારણ કે મિત્રો, કોઈપણ પરિવારજનોની અંદર દુઃખની લાગણી ફેલાઈ ગઈ હતી, કારણ કે મિત્રો, એમના દીકરા સાથે જે થયું હતું. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગોંડલ હંમેશાની માટે મિત્રો ચર્ચામાં રહ્યું છે અને હમણાંથી તો લગભગ બહુ જ ચર્ચાની અંદર છે, કારણ કે મિત્રો, ગણેશ ગોંડલના જે પણ કંઈ મિત્રો ગોંડલની અંદર પછી જાટ રાજકુમારનો કેસ હોય કે પછી અમિત ખૂંટનો કેસ હોય કે પછી અન્ય ઘણા પ્રકારના કેસ ગોંડલ વિવાદમાં છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આગળ કે મિત્રો, યુવતી દ્વારા થોડાક સમય પહેલાં એક ખુલાસો કરવામાં આવ્યો હતો અને એની અંદર મિત્રો, યુવતી દ્વારા એવું બોલવામાં આવ્યું હતું કે આ લોકોએ મને પૈસાની લાલચ આપી હતી ને નોકરીની લાલચ આપી હતી, એના કારણે મેં અમિત ખૂંટ ઉપર કેસ દાખલ કર્યો હતો અને પોલીસ સ્ટેશનની અંદર મારા પરિવારજનો દ્વારા પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો, બળાત્કારનો કેસ. તો મિત્રો, વાત કરવામાં આવે તો યુવતી દ્વારા હમણાં 2 દિવસ પહેલાં એક જોરદાર ખુલાસો કરવામાં આવ્યો છે. કોર્ટની અંદર જે નિવેદન યુવતી આપ્યું છે એ મિત્રો હું તમને સંભળાવું, તમે સાંભળીને ચોંકી જવાના છો. અને મિત્રો, શું ખરેખર અમિત ખૂંટને મારવામાં કોઈ કાવતરું રચ્યું હતું કે પછી અમિત ખૂંટના જે અને મિત્રો, અમિત ખૂંટના જે ગુનેગારો હતા, અમિત ખૂંટને જે કાવતરું રચનારા લોકો હતા, એની અંદર મિત્રો ઘણા લોકોના નામ સામેલ આવી રહ્યા છે. પણ મિત્રો, અત્યારે એ લોકો ફરાર છે, વિદેશમાં પણ જતા રહ્યા છે એવા પણ ન્યૂઝ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, યુવતી દ્વારા જાહેરની અંદર કહેવામાં આવી રહ્યું છે, બોલવામાં આવી રહ્યું છે કે જયરાજસિંહના માણસો મને હોટલમાં લઈ ગયા હતા.
તો મિત્રો, વિસાવદર ચૂંટણીને લઈને મિત્રો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં 100% જણાવજો, કારણ કે મિત્રો આવા અવનવા વિડીયો તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળશે. અને મિત્રો, કોની હાર થશે, કોની જીત થશે એ તો આવનારો સમય હવે બતાવશે અને નક્કી કરશે વસ્તી.